સુરતના પાંડેસરામાં યુવકની હત્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમારા સંવાદદાતા સાગર સોલંકી તરફથી સુરતથી સમાચાર મળી રહ્યા છે કે સુરતના પાંડેસરા વિસ્તારની અંદર યુવકની હત્યા થઈ છે. સંદીપસિંગ નામનો યુવક હતો, જે પુણેમાં સિક્યોરિટીમાં કામ કરતો હતો અને જે મહારાષ્ટ્રના પુણેથી ગત રોજના રોજ સુરત ખાતે આવ્યો હોવાના સમાચાર છે અને આ યુવકની હત્યા થઈ છે સુરતના પાંડેસરાથી, જે અંગેની માહિતી મળી રહી છે અમારા સંવાદદાતા સાગર સોલંકી તરફથી. સુરતના પાંડેસરામાં આ ઘટના બની છે, જે ઔદ્યોગિક વિસ્તાર છે પાંડેસરા, અને આ યુવક મહારાષ્ટ્રના પુણે ખાતે સિક્યોરિટીમાં કામ કરતો હતો એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગત રોજના રોજ એ મહારાષ્ટ્રથી ગુજરાત આવ્યો હતો સુરત ખાતે, અને સુરતના પાંડેસરામાં આ યુવકની હત્યા થયાના સમાચાર છે. સંદીપસિંહ નામનો યુવક હતો જેની હત્યા થઈ છે.